નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ આઠ વિષય સંસ્કૃતનું તારીખ ચોવીસ ચાર બે હજાર પચીસના રોજ લેવાયેલું બનાસકાંઠા જિલ્લાનું પેપર સોલ્યુશન કરવાના છીએ. આશા રાખું છું મિત્રો કે તમારે પેપર ખૂબ જ સારું ગયું છે. તમારે કેટલા માર્ક્સ આવશે કોમેન્ટ કરજો. તો જુઓ મિત્રો, આવા ઉપયોગી વિડીયો માટે આપણે ચેનલ સબસ્ક્રાઈબ કરો અને તમારા બીજા મિત્રોને શેર કરો, જેથી એમને પણ સોલ્યુશન મળી જાય. ઓકે, અને વિડીયોને છેક સુધી જોજો જેથી તમને પૂરેપૂરું સોલ્યુશન મળે. પહેલો પ્રશ્ન તમારે ચાર ગુણમાં આપેલું હતું, જેનું અનુલેખન કરવાનું હતું. અનુલેખન મતલબ એનો એ જ પ્રશ્ન ચિહ્ન સાથે આપણે લખવાનો હતો. પછી બીજા પ્રશ્નમાં પણ ફકરાનું અનુલેખન કરવાનું હતું. એમાં પણ સેમ ટુ સેમ એનો એ જ ફકરો આપણે ચિહ્ન સાથે જોડણીમાં કોઈ ભૂલ ન થાય એ રીતના લખવાનું હતું. તો આઠ ગુણનું તમારે અનુલેખન આવેલું હતું. પછી બીજું છે ફકરો વાંચવાનો હતો અને એના ઉપરથી આપણે પ્રશ્નોના જવાબ આપવાના હતા. જેમાં પહેલો પ્રશ્ન આપેલો છે કે પક્ષી ઉદ્યાને કિમ કિમ અસ્તિ? તો એનો જવાબ છે મિત્રો, પક્ષી ઉદ્યાને ખગા પ્રાણીન ચ નિર્જ્ય પર્યાવરણે એવ નિસંતિ. ઓકે, જે તમારે ફકરાની અંદર જ છે, આ તમને દેખાય છે, આ જે જવાબ છે એ એનો જવાબ થશે. પછી બીજો છે ગાંધી મંદિરતઃ નાતિ દૂરે એવ કિમ અસ્તિ? તો એનો જવાબ આવશે મિત્રો, ગાંધી મંદિરતઃ નાતિ દૂરે એવ વિદ્યાભવનમ નામમ વિશાલમ ભવનમ અસ્તિ. પછી ત્રીજો પ્રશ્ન છે બાલાનામ કૃતે અતીવ આકર્ષક મનોરંજક વિભાગ કહ? તો એમાં જવાબ આવશે મિત્રો, ડાયનાસોર નામન પ્રાણી પ્રાચીન મહાકાય પ્રાણી વિશેષ વિભાગ અસ્તિ. ઓકે, ચોથો પ્રશ્ન છે દૂરે શબ્દનો વિલોમ શબ્દ આવવાનો છે આપણે. તો એનો સંસ્કૃતમાં આપવાનો છે ફકરાના આધારે. તો દૂરે એટલે દૂર થાય, તો નજીકને સંસ્કૃતમાં કહેવાય સમીપે. ઓકે, તો સમીપે એનો વિરોધાર્થી શબ્દ થશે. પાંચમો છે વિદ્યાભવને ખાલી જગ્યા નામા પરિષદ. તો એમાં આવશે G C E R T, G C E R T નામ પરિષદ આવશે. છઠ્ઠો પ્રશ્ન છે ગાંધીનગરસ્ય સમીપે એવં વિશાલમ પક્ષી ઉદ્યાનસ્ય નામ કિમ? ગાંધીનગરના નજીકનું મોટું પક્ષી ઉદ્યાન કયું છે? તો વિશાળ પક્ષી ઉદ્યાનનું નામ શું છે? તો એનો જવાબ આવશે મિત્રો, ગાંધીનગરસ્ય સમીપે એવ વિશાલમ પક્ષી ઉદ્યાન નામ ઇન્દ્રોડા પક્ષી ઉદ્યાન અસ્તિ. તો એમાં ઇન્દ્રોડા પક્ષી ઉદ્યાન આવશે. ઓકે, પછી સંસ્કૃતમાં તમારે ટૂંક નોંધ પૂછાયેલી હતી કે મમ ગ્રામ, કે તમારા ગામ વિશે લખવાનું હતું, અને અક્ષરધામ મંદિરમ, તો અક્ષરધામ મંદિર વિશે, જેમાંથી કોઈ પણ એક લખવાની હતી. તમે કઈ લખી છે કોમેન્ટ કરજો, અને દસ ગુણમાં પૂછાયેલી હતી. ઓકે, પછી ચોથો પ્રશ્ન છે જે થોડોક વ્યાકરણ વિભાગનો છે. એમાં કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી અને આપણે સંસ્કૃતના વાક્યો બનાવવાના હતા.
જો કૌંસમાં તમને એક ઉદાહરણ પહેલાં આપેલું છે, કૌંસમાં તમને સુરેશ આપેલું હતું ને પુસ્તકમ આપેલું હતું, તો સુરેશ સુરેશસ્ય પુસ્તકમ અસ્તિ. તો એવી રીતના સુનિલ લેખની આપેલું છે, તો એનું બનશે સુનિલસ્ય લેખની અસ્તિ. ત્રીજું છે જયેશ, સોરી બીજું છે જયેશ દ્વિચક્રિકા, તો એમાં આવશે મિત્રો જયેશસ્ય દ્વિચક્રિકા અસ્તિ. ત્રીજું છે સમીર અને સ્યુત, તો એનો જવાબ થશે સમીરસ્ય સ્યુતઃ અસ્તિ. ચોથું છે ભાવેશ અને ફલમ, તો એનો જવાબ થશે ભાવેશસ્ય ફલમ અસ્તિ. એકદમ ઇઝી પેપર હતું મિત્રો. પછી બીજું બ આપેલું છે એવી રીતનું ચાર ગુણમાં, જેમાં તમને ઉદાહરણ પ્રમાણે બનાવવાનું હતું. જુઓ રાધા પઠતી, તો રાધા પઠિષ્યતિ. પછી પહેલું આપેલ છે આપણને જુઓ છાયા વદતી, તો એનો જવાબ થશે છાયા વદિષ્યતિ. બીજું છે જાહ્નવી ચલતી, તો એમાં જવાબ આવશે જાહ્નવી ચલષ્યતિ. ઉદાહરણ પ્રમાણે જ આપણે બનાવવાનું હતું ખાલી. પાછળ જુઓ વદતીનું વદસ્યતિ, પછી ચલતીનું ચલિષ્યતિ, ત્રીજું છે ખાદતી, તો એનું થશે નામ તો એના જ રહેશે ગણેશ ખાદસ્યતિ. અને ચોથું છે વ્યોમ વિચરતી, તો વ્યોમઃ વિચરત વિચ સોરી વિતરિષ્યતિ. ઓકે, વિચરત નથી, વિતર વિતરિત છે, એટલે એનું થશે વિતરિત વિતરિષ્યતિ. પછી આગળ આપણે પ્રશ્ન પાંચ આપેલો છે, જેમાં તમારે ગુજરાતી શબ્દો છે ને એને સંસ્કૃતમાં શું કહેવાય એ લખવાનું હતું. તો પહેલું છે કાગડો, તો એને કહેવાય મિત્રો કાકહ. બીજું છે બળદ, તો એને કહેવાશે વૃષભ અથવા બલિવર્દહ, તમે જે લખ્યું હોય કોમેન્ટ કરજો. ત્રીજું છે વાનર, તો એને કહેવાશે વાનરસ્ય વાનરહ સોરી. ચોથું છે ભમરો, તો એને કહેવાશે ભ્રમરહ. પછી આગળ આપણે જે ગુજરાતીના વાક્યો છે એને સંસ્કૃતમાં લખવાની હતી. તો પહેલું વાક્ય આપેલ છે જે વસ્તુ આપણી નથી તેનો ઉપયોગ પાપ છે, તો એનું સંસ્કૃતમાં શબ્દ થશે મિત્રો યત વસ્તુ અસ્માકમ નાસ્તિ તસ્ય ઉપયોગઃ પાપમ અસ્તિ. બીજું છે બાળકો પ્રયત્નપૂર્વક ઝડપથી દોડે છે, તો એમાં જવાબ આવશે બાલકાઃ પ્રયત્નપૂર્વકમ શીઘ્રમ ધાવંતી. શીઘ્રમ એટલે ઝડપથી, ધાવંતી એટલે દોડે છે. પછી છઠ્ઠો પ્રશ્ન છે જેમાં તમારે ચિત્ર જોઈને ચાર વાક્યો સંસ્કૃત ભાષામાં લખવાના હતા. ઓકે, પછી સાતમો પ્રશ્ન એવો આપેલો છે કે જેમાં તમને એક વર્તુળ આપેલ છે ને એના આધારથી ચાર વાક્યો તમારે સંસ્કૃતમાં બનાવવાના હતા. જો લિખતી છે, પછી ક્ષિપતિ, પઠયતિ, કરોતિ, વપતિ. તો આમાં તમારે શિક્ષક શું કરશે, ક્ષિપતિ, પઠયતિ, આ રીતના વાક્ય બનાવવાના હતા. પછી ક્રીડનકમ છે, કંદુકમ છે, આના ઉપરથી તમારે કેટલા ચાર વાક્યો બનાવવાના હતા. આઠમો પ્રશ્ન છે જેમાં તમારે શ્લોક પૂર્તિ પૂછાયેલી છે ને એમાંથી કોઈ પણ બે લખવાની હતી, ચાર હતી. તમે કઈ લખી છે કોમેન્ટ કરજો. નવમો પ્રશ્ન છે જેમાં તમારે જો કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને ખાલી જગ્યા પૂરવાની હતી.
તો રમેશ લિખતી, તો ભાવેશ, એમાં શું આવશે? લિખતી જ છે, પણ સ લિખતી કે અપી કે યત્ર, તો એમાં સ આવશે. આ રીતનું વ્યાકરણ હતું. ઓકે, તમે કયા કયા જવાબ આપ્યા છે કોમેન્ટ કરજો, કારણ કે અમુક વ્યાકરણના જવાબ આપણને નથી મળ્યા એટલા માટે. પછી ઉચિત અને શબ્દ સાથે જોડવાનું છે, મતલબ યોગ્ય શબ્દ સાથે તમારા દસમા પ્રશ્નમાં જોડ જોડકા જોડવાના હતા. પછી જુઓ લિખિતવા, તો એનું શું થાય? પહેલું છે અધિકમ, એટલે શું થશે? જો અધિકમ એટલે વધારે થશે, તો પહેલાંની અંદર ત્રીજું આવશે. બીજું છે અપતત, એટલે શું થાય એનો જવાબ તમે સાચો મને કોમેન્ટ કરજો, કારણ કે અમુક નથી મળ્યા મને. ત્રીજું છે લિખિતવા, તો લખવા માટે થાય. અને ચોથું છે લેખિતુમ, મતલબ લખીને, એવું થતું હશે. ઓકે, જો આના સાચા જવાબ થતા હોય તો કોમેન્ટ કરજો અને તમને જે આવડતા હોય એ પણ તમે કોમેન્ટ કરજો. તો મિત્રો, આ તો આપણે ધોરણ આઠ વિષય સંસ્કૃતનું બનાસકાંઠા જિલ્લાનું ઓરિજિનલ પેપરનું સોલ્યુશન. તો આશા રાખું છું મિત્રો કે વિડીયો તમને ઉપયોગી બન્યો હશે. તો વિડીયોને લાઇક કરી દો, તમારે કેટલા માર્ક્સ આવશે કોમેન્ટ કરજો, તમારા બીજા મિત્રોને પણ શેર કરજો જેથી એમને પણ સોલ્યુશન મળી જાય. અને આવા ઉપયોગી વિડીયો માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળીશું મિત્રો આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much for watching my videos. Thank you so much.